દેવદેવીઓના પ્રાકટ્ય અને લીલાઓ માનવ સમજથી પર હોય છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે પરમેશ્વરીય શક્તિ જ્યારે પણ અવતરે છે, માનવ કલ્યાણ માટે જ અવતરે છે. કળિયુગમાં ત્વરિત ફળ આપનારી આવી જ એક પરમેશ્વરીય શક્તિ છે મા સંતોષી. શાસ્ત્રોમાં તેમને ગણેશજીની માનસ પુત્રી તરીકે બતાવાયા છે. કહેવાય છે કે તેમના દર્શન માત્રથી તમામ મનોકામનાની પૂર્તિ થાય છે. તો ચાલો આપણે પણ જઈએ મા સંતોષીના ધામ. ગાંધીનગર કોબા અમદાવાદ રોડ પર સુઘડ પાસે આવેલું છે મા સંતોષીનું મંદિર, જ્યાં બેઠી માં ભક્તો પર વરસાવે છે પોતાની કૃપા. તેમના દર્શન કરી આપણે પણ બનીએ તેમના કૃપાપાત્ર.
ॐ सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
ગુજરાતનું ગાંધીનગર, જ્યાં વાહનોથી ધમધમતા કોબા અમદાવાદ રોડ પર સુઘડ ગામ પાસે આવેલું છે સંતોષ અને શાંતિનું સરનામું, માં સંતોષીનું ધામ. મંદિરની સુંદર અને વિશેષ રચના બહારથી આવતા જતા લોકોને આકર્ષે છે, કારણ કે રસ્તા પર દૂરથી જ મંદિરનું શિખર જ નહીં, શંખની કૃતિ પણ દેખાય છે, જે લોકોનું ધ્યાન ખેંચે છે. પરિસરની હવામાં પણ અનોખી શાતા અનુભવાય છે. માના દરબારમાં પહોંચી ભક્તો માની સુંદર મૂર્તિ જોઈને અભિભૂત થઈ જાય છે. શુભ્ર મૂર્તિ અને માના ચહેરાનું સંતોષજનક સ્મિત જોતા જ ભાવિકો હૃદયથી માને વંદન કર્યા વિના રહેતા નથી અને ભાવથી ભક્તોનું શીશ ગણેશજીની આ માનસ પુત્રી સામે ઝૂકી જ જાય છે. માની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી છે, એટલે જ તો દૂર દૂરથી ભાવિકો આવે છે માના દર્શન કરવા માટે. સંતોષી માના એક ભક્ત દંપતીએ આ મંદિરનું અહીં નિર્માણ કરાવ્યું છે કે જેથી સંતોષી માના ભક્તોને તેમની આસ્થાને પોષતો મુકામ મળી શકે.
અહીંના જે ટ્રસ્ટી છે, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મોહનભાઈ રામી, એ રાજસ્થાનના છે. એમની ધર્મપત્ની શ્રી હીરાબેન રામી. આ લોકોની ઈચ્છા હતી, એક સંકલ્પ હતો મનમાં ઘણા દિવસથી કે મારી મનોકામના પૂર્ણ થાય ને, એટલે મનમાં એક એવું સંકલ્પ થયું કે અમે આપણા અહીંયા ઘણા લોકો રાજસ્થાન ના જઈ શકે દર્શન કરવા સંતોષી માતાને, તો જે લોકો ત્યાં ના જઈ શકે એ લોકો અહીંયા આવીને સંતોષી માતાના દર્શન કરે તો એમની મનોકામના પૂર્ણ થાય. તો સંકલ્પ હતો એ પ્રમાણે પછી અહીંયા માતાજીનો મંદિર બનાવવામાં આવ્યું, એમની મનોકામના પૂર્ણ થઈ.
યથાશક્તિ તથા ભક્તિ, આ જ વિચારે પહેલા તો અહીં નાનકડી ડેરી બનાવવાનો જ વિચાર હતો, પણ માની આસ્થાએ અહીં વિશાળ અને ભવ્ય સ્વરૂપ ધારણ કર્યું અને આ શિખરબદ્ધ મંદિર બન્યું. વર્ષ 2004માં મહામહિનાની સુદ પાંચમે મંદિરમાં પ્રતિષ્ઠા થઈ. ભવ્ય મંદિરમાં માની દિવ્ય વિશાળ પ્રતિમાને જોઈ ભક્તો ધન્ય ધન્ય થઈ જાય છે. માના મુખમંડલનું તેજ ભક્તોને માનો સાક્ષાત્કાર કરાવે છે. શુક્રવારે તો અહીં ભક્તોનો મેળાવડો જામે છે. શુક્રવારનું વ્રત કરી માને રીઝવે છે ભક્તો, તો સામે મા પણ ભક્તો પર કૃપા વરસાવી તેમની મનોકામના પૂર્ણ કરે છે.
અહીંયા લોકો ઘણા દૂરથી આવે છે, ઘણા બધા ભક્તો આવે છે, પણ શુક્રવારે બધા લોકો આવે. તો જે લોકો અહીંયા આવે છે, આમ તો એમ મહિમા છે આપણે સંતોષી માતાની, જે ભક્ત 16 શુક્રવારનું વ્રત કરે તો મા સંતોષી એમની સર્વ મનોકામના પૂર્ણ કરે છે. 16 શુક્રવારનું વ્રત કર્યા પછી સંતોષી માતા એમને મનોવાંછિત ફલની પ્રાપ્તિ કરાવે. 16 શુક્રવાર પૂરા થાય ને પછી ઉદ્યાપન કરવું પડે. તો અહીંયા ઘણા બધા ભક્તો આવે છે દર્શન કરવા માટે, તો એમની માતા મનોકામના પૂર્ણ કરે છે.
ત્યાંથી લગભગ મને 25 વર્ષથી આ સંતોષી માતાનું બહુ માનું છું. મેઇન એમનું મંદિર છે સંતોષી ત્યાં જોધપુરમાં એમનું પહેલું જે મંદિર છે ત્યાંથી છે અને આ સેકન્ડ મંદિર છે એમનું. પણ બહુ એમની પ્રતિમા જોઈને મને બહુ જ આસ્થા છે એમનું. એવરી, મતલબ હું ઉસ્માનપુરામાં છું, એવરી ફ્રાઈડે મારે અહીંયા આવવાનું હોય છે, એવરી ફ્રાઈડે. અને જે બી આપણે મનમાં ધારીએ છીએ બધી મનોકામના હું બધી પૂર્ણ થાય છે.
जैसे ही मंदिर बना था वही टाइम से मैं यहाँ पे आ रही हूँ और फिर मैं 5 साल पहले कनाडा चली गई थी, लेकिन मंदिर में जो श्रद्धा है मेरे लिए और जो मैंने मनोकामना मांगी थी वो जो पूरी हुई है, उसके बाद मेरी श्रद्धा जैसे और भी बढ़ गई है और मुझे बहुत डिवाइन फील होता है जब मैं मंदिर दर्शन करती हूँ। तो अभी 5 साल के बाद भी आई हूँ, कुछ ही समय के लिए आई हूँ, फिर भी मैं दर्शन करने की लाइक वो श्रद्धा है दिल में और इसीलिए मैं यहाँ आना पसंद करती हूँ।
આ મંદિરમાં આવવાથી બહુ જ શાંતિ મળે છે અને બહુ જ અદ્ભુત છે. અહીંયા મંદિરમાં અવારનવાર અમે આવીએ છીએ અને જે અમારી જે મનોકામના છે એ અમારી પૂરી થાય છે અને અહીંયા આવીને અમને એટલું સંતોષ લાગે છે કે અમને અહીંયાથી એવું થાય છે કે દર્શન કરીએ જવાનું મન નથી થતું, એટલું મન થાય છે. શુક્રવારે અમે ચોક્કસ આવીએ છીએ.
દર શુક્રવારે ભક્તો આવી માની આરતીમાં સામેલ થાય છે અને દિન દુખિયાઓના કીધા કામ કરનારી, મનને શાંતિ આપનારી માના ગુણગાન ગાય છે. અહીં સ્થાપિત માની મૂર્તિના વરદ હસ્ત જાણે ભક્તોને આશ્વાસન આપે છે કે કોઈ ચિંતા ન કર બાળક, માનો હાથ છે તો ડર શેનો. અહીં આવનારા રડતા આવે અને મા તરફથી ચહેરા પર સ્મિતની ભેટ લઈ પરત જાય છે.
પણ મારા ધ્યાનમાં છે કે મારી સામે જે ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે એ રડતા આવે, રડીને આવે, અહીંયા રડતા હોય બેઠા બેઠા. પછી એકદમ માતાજીની એવી કૃપા થાય એમના ઉપર અને મને કે મહારાજ, હું બહુ દુઃખી છું અને બહુ દૂરથી આવ્યા છે, તમે માતાજીને પ્રાર્થના કરો. મેં કીધું માતાજીને તો પ્રાર્થના તમારે કરવી છે અને માતાજીને પ્રાર્થના કરીને જાય શ્રદ્ધાથી, સાચા મનથી, તો મા ભગવતી જગજનની જગદંબા સંતોષી માતા એમની મનોકામના પૂર્ણ કરે છે. રડતા આવે પણ હસતા જ આવે.
કળિયુગમાં ત્વરિત ફળ આપનારી ઈશ્વરીય શક્તિમાં અગ્ર છે મા સંતોષી, જે ભક્તોની મનોકામના તો પૂર્ણ કરે જ છે, પણ સંતોષનું સુખ આપી જીવન સરળ અને સહજ બનાવે છે. સુંદર મંદિરમાં માના ભવ્યાતિભવ્ય દર્શન કરી ભાવિકોની શ્રદ્ધા દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. સચિન કડિયા, સુઘડ, ગાંધીનગર, Gujarat First.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके।